છવ્વીસ ડિસેમ્બરના રોજ જય શ્રી રામના નારા સાથે સંજવાપુર ગામ ગુંજી ઉઠ્યું. ઉનાના સંજવાપુર ગામના યુવાનો, વડીલો તેમજ ગોપી મંડળની બહેનો દ્વારા અયોધ્યામાં નિર્માણ થઈ રહેલા રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સંજવાપુર ગામમાં અયોધ્યાથી આવેલા અક્ષત ચોખા ભરેલા કળશની રામ ભક્તો દ્વારા યાત્રા યોજવામાં આવી હતી. યાત્રા વાજતે ગાજતે અને જય શ્રી રામના નારા સાથે વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, જેમાં અયોધ્યાથી પૂજિત થઈને આવેલા અક્ષત ચોખાનો કળશ, ભગવાન શ્રી રામની તસવીર, વીસથી ત્રીસ જેટલી નાની કળશધારી બાળકીઓ શ્રીફળ સાથે યાત્રા પસાર થઈ હતી, જ્યાં સૌએ કળશ અક્ષતનું પૂજન કર્યું હતું. ઠેર ઠેર વિસ્તારોમાં ભક્તોએ કળશ યાત્રાનું કંકુ તિલક અને વધામણા કરી સ્વાગત કરી રામ નામના નારા બોલાવતા ગામના રસ્તાઓ અને મંદિરો ભક્તિસભર માહોલમાં ઊભા થવા પામ્યો હતો. સંવાદદાતા વિજય સોલંકી, Diu mirror news, Una.
જય શ્રી રામ. મારું નામ રામભાઈ ખીમાભાઈ સોલંકી અને ગામ સંજવાપુર. આજે અમારા સંજવાપુર ગામમાં કળશ યાત્રા હતી, જે અયોધ્યાથી કળશ આવ્યો છે. એ કળશ દર્શન માટે અમારે એક કિલોમીટરથી પણ વધારે લાંબી કળશ યાત્રા હતી અને ગામનો એકદમ પ્રતિસાદ એવો હતો કે આખું ગામ ઉત્સાહિત હતું અને બધાએ શાંતિથી દર્શન કર્યા. અને દરેક મંદિરે, હનુમાન મંદિર, ગાયત્રી મંદિર, શીતળા મંદિર અને શિવ મંદિર, એમાં પણ બીજા બે ત્રણ મંદિર છે, એ બધામાં કળશ પધરાવી અને અમે આ સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે. અને આપણા અમારા સનાતન ધર્મને માટે જે ઉત્સાહ ગામ લોકોમાં જોવા મળ્યો એ ખરેખર બેજોડ હતો અને શાંતિપૂર્ણ કળશ યાત્રા, કળશ દર્શન શાંતિપૂર્ણ થઈ ગયું છે. એ બદલ મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર અને તમારી ચેનલ દ્વારા અમારું જે આ અવાજ લોકો સુધી પહોંચે છે તે બદલ મીડિયાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ.